શું આવા સંરક્ષણ ગૃહોમાં રહેનાર મહિલાઓની સુરક્ષા અને સન્માનની ખરેખર રક્ષા થઈ રહી છે? આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કેમ કે રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલા નારી સંરક્ષણ ગૃહમાં લાંબા સમયથી ચાલતી ગેરરીતિનો પર્દાફાશ થયો છે. અહીંના પૂર્વ મેનેજર ગીતા ચાવડા પર ગંભીર આક્ષેપો લાગ્યા છે. તમે જ સાંભળો શું છે આક્ષેપો.
અને ત્યારે મને ગીતાબેન ચાવડાએ મારી પાસેથી દસ હજાર રૂપિયા લઈ લીધેલ છે. કોઈને પણ ફોન નહોતા લગાડી દેતા. એ એમ કહેતા હતા, અહીંયા સાડી ભરો ને મજા મજા કરો, એવું મને કીધેલું છે કે સાડી તો તમારે ભરવી જ પડશે. અને ત્યાં બહુ જ એટલે બહુ માનસિક ટોર્ચર બહુ કરતા અને જેલના કેદીની જેમ રાખતા હતા ત્યાં. અને મારી પાસે પણ પગ દબાવતા, માલિશ કરાવતા, બધું કરાવતા મારી પાસે જ. અને એને એમ કીધેલું છે કે તારે જી કરવું એ કરજે, હું તારા પપ્પાને નહીં મળવા દઉં. મેં કીધું કેમ ના મને મળવા દો, હું એના પગે, ઈ કે તારે મને પગે લાગવું પડશે તઈ જ હું તારા પપ્પાને મળવા દઈશ.
અને આ વાત અહીંયા પૂરી નથી થતી. જ્યારે ત્યાંની એક મહિલાએ હિંમત દાખવી અને સામે પડી ત્યારે તેની સાથે શું કર્યું તમે જ સાંભળો.
બધાને રોવરાવી દીધા ને આમ બહુ જ એટલે બહુ જ ત્રાસ આપ્યો. પછી થોડુંક હું બોલી એની સામે બોલીને તો હું એને બહુ જ નડતી હતી. તો રોજ એટલે રોજ ઈ મને બહુ જ હેરાન કરતા હતા. રોજ મારા મારો રૂમ બદલી નાખે, રોજ મને આમ કેટલું બધું બોલતા હતા અને મને કાઢવાની બહુ જ કોશિશ કરતા હતા.
જો કે આ બાદ પીડિતાઓએ આ ફરિયાદ સોગંદનામું દ્વારા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના સચિવ સુધી પહોંચાડ્યું છે અને તેમણે પોતાના પૈસા પરત મેળવવા તેમજ ન્યાય માટે તંત્ર પાસે માંગણી પણ કરી છે. હવે જોઈએ આ પીડિત મહિલાઓને ન્યાય ક્યારે મળે છે.